ચૂંટણીને લઈ વડોદરા શહેર પોલીસ એલર્ટ જોવા મળી રહી છે. વડોદરાના મુખ્ય માર્ગો ઉપર કડક વાહન ચેકિંગ, કોઈપણ ગેરકાયદેસર હેરાફેરી કે ગુનેગારોને રોકવા પોલીસ સતર્ક બની છે. દેશમાં લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા ચૂંટણીને અનુસંધાને ચૂંટણી પંચ દ્વારા કડક આચાર સંહિતાનો અમલની સૂચના અન્વયે વડોદરા સી ડિવિઝનના એસીપી અશોક રાઠવા અને પોલીસ સ્ટાફ દ્વારા ખંડેરાવ માર્કેટ ચાર રસ્તા નજીક વાહનો ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું છે. સી ડિવિઝનના એસીપી અશોક રાઠવાએ જણાવ્યું હતું કે વડોદરા શહેરમાં ચૂંટણીલક્ષી આચાર સંહિતા હોય જેને અનુસંધાને વડોદરા શહેરમાં ફૂટ પેટ્રોલિંગ તેમજ વિવિધ વિસ્તારોમાં પચીસ જેટલી ટીમોની રચના કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહનનો ચેક કરવામાં આવે છે તેમજ અન્ય કોઈપણ પ્રકારની ગેરરીતિ ચલાવવામાં આવશે નહીં, જે બાબતે ચૂંટણી અનુલક્ષી કડક હાથે કાર્યવાહી કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ દ્વારા વાહન ચેકિંગ સઘન કર્યું છે. બીજા રાજ્ય કે જિલ્લામાંથી ગુનેગારોના પ્રવેશ કે ગેરકાયદેસર કોઈ હેરાફેરી અટકાવવા પોલીસ દરેક વાહનનું ચેકિંગ કરી રહી છે. આવી કોઈ પણ હેરાફેરી પકડાશે તો કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં કુલ પચીસ ચેકપોસ્ટ તૈયાર કરવામાં આવી છે, જે તમામ ચેકપોસ્ટ પર પોલીસ ટીમ તૈનાત કરવામાં આવી છે. સઘન ચેકિંગ થકી અસામાજિક અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકી ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેવો પ્રયાસ હાથ ધરાશે.